હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, થોડા ટાઈમ પહેલાં આપણે આપણી જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલ પર ભાવનગર મહાનગરપાલિકા અંતર્ગત જે અલગ અલગ ભરતી પ્રક્રિયાઓ થવાની હતી તેને અનુલક્ષીને ડિટેલ વિડીયો મૂકેલા હતા. આ તમામ 1થી 9 પ્રકારની પોસ્ટ માટેની ભરતી પ્રક્રિયા હવે આગળ વધી રહી છે, ત્યારે પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે અને કોલ લેટર ડાઉનલોડ કરવાની પણ સંભવિત તારીખ આપણને મળી ચૂકી છે. તો જોઈએ તમામ પોસ્ટનો વિગતવાર માહિતી. ભાવનગર મહાનગરપાલિકા, ભાવનગર. આમાં મિત્રો, જે ઓજસની વેબસાઇટ છે તેના પરથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે, જેમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, જેનો જાહેરાત ક્રમાંક છે BMC 2025-26/17. પરીક્ષાની તારીખ છે 28/12/2025, જેનો કોલ લેટર ડાઉનલોડ કરવાની સંભવિત તારીખ છે 17/12/2025 અને અંતિમ તારીખ છે 28/12/2025. તો જે લોકોએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરમાં ફોર્મ ભર્યું હોય તે 17થી 28ની વચ્ચે વહેલામાં વહેલી તકે પોતાનું કોલ લેટર ડાઉનલોડ કરી લેશો, કારણ કે છેલ્લા દિવસોમાં સાઇટ હેંગ થતી હોવાના લીધે, ટ્રાફિકના લીધે કોલ લેટર ડાઉનલોડ કરવું થોડું મુશ્કેલ હોય છે. અને તમામ લોકોને મારું નમ્ર નિવેદન છે, હાર્ડ કોપી બે કઢાવવી, એક ઘરે રાખી મૂકવી અને એક સાથે લઈ જવી, પ્લસમાં મોબાઈલમાં પણ સોફ્ટ કોપી રાખવી, જેથી કરીને ક્યારે પણ ઇમરજન્સી આવી જાય તો મોબાઈલ દ્વારા તમે ફરી પ્રિન્ટ આઉટ લઈ શકો. બીજી પોસ્ટ છે ફિમેલ હેલ્થ વર્કર, જાહેરાત ક્રમાંક 16 છે, જેની પરીક્ષાની તારીખ 28/12/2025 છે અને 17/12/25થી 28/12/25ની વચ્ચે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. ફાર્માસિસ્ટ માટે જાહેરાત ક્રમાંક 12 છે, જેની પરીક્ષાની તારીખ 4/1/2026 છે અને કોલ લેટર ડાઉનલોડ કરવાની સંભવિત તારીખ 20/12/2025થી લઈને 4/1/2026 સુધી છે. ત્યારબાદ મિત્રો, ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલ, જાહેરાત ક્રમાંક 15, જેની પરીક્ષાની તારીખ 4/1/2026 છે અને 20/12/25થી 4/1/26 સુધીમાં કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. ટેકનિકલ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલમાં 11 નંબરની જાહેરાત છે, જેમાં 4/1/2026ના રોજ પરીક્ષા છે. 20/12/2025થી 4/1/2026 સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે.
નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ, જાહેરાત ક્રમાંક 8, 4/1/2026ના રોજ એક્ઝામ છે અને 20/12/2025થી 4/1/26 સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. સ્ટાફ નર્સ, જાહેરાત ક્રમાંક 10, 4/1/2026થી ના રોજ એક્ઝામ છે અને 20/12/2025થી લઈને 4/1/2026 સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. જુનિયર ક્લાર્ક, જેનો જાહેરાત ક્રમાંક 18 છે, 11/1/2026ના રોજ પરીક્ષા છે અને 30/12/2025થી લઈને 11/1/2026 સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. સેનેટરી ઇન્સ્પેક્ટરની જાહેરાત ક્રમાંક 9 છે, જેની પરીક્ષા 18/1/2026ના રોજ લેવાની છે અને સંભવિત કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ 5/1/2026થી લઈને 18/1/2026 સુધી ડાઉનલોડ કરી શકાશે. જે લોકોએ 1થી 9ની કોઈપણ પોસ્ટમાં ફોર્મ ભરેલું છે તે લોકો ચોક્કસથી વહેલામાં વહેલી તકે પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી લેશો અને આપ સૌ ખૂબ સરસ એક્ઝામ દઈને વહેલામાં વહેલી તકે સરકારી નોકરીના માલિક બનો તેવી હાર્દિક શુભકામનાઓ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જો આપ ચેનલમાં નવા છો તો અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતીને લગતી તમામ માહિતી ઓન the spot આપ લોકોને મળી રહે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.